અગર મનુષ્ય પાછા સ્વરાજ્યની સ્થાપના કરનાર મહાનાયક એટલે છત્રપતિ શિવાજી મહારાજ કે જેમની ગાથાઓ આજે પણ આધુનિક યુગમાં આપણને શૌર્ય હોશિયારી ચતુરાઈ ગોરીલા ટેકનિક સર્જિકલ સ્ટ્રાઇક જેવી અનેક ટેકનિક શીખવી જાય છે ત્યારે અમદાવાદના ન્યુ રાણીપ ખાતે યોજાયો શિવાજી મહારાજના જીવન ચરિત્ર પર એવો એક મેળો કે જેને જોવા માટે દસ હજાર થી વધુ મુલાકાતીઓ ઉમટી પડ્યા વિજ્ઞાન મેળાથી વિજ્ઞાનમાં પ્રગતિ બિઝનેસ મેળાથી બિઝનેસમાં પ્રગતિ પણ હવે સંસ્કાર માટે આપણે ચરિત્ર મેળા કરવા પડશે છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો પચાસમાં રાજ્યાભિષેક વર્ષે અમે નક્કી કર્યું કે મહારાજ માટે કોઈ પ્રદેશ જાતિ કે વિસ્તારના નાયક નહોતા એ તો આધુનિક ભારતમાં મહાનાયક છે આ આ વિષયો લઈને અમે ચાર દિવસનો એક મોટો ઉત્સવ રાખ્યો જેમાં વીરનગરી યુગાવતાર અને વિજય યાત્રા આ ત્રણ એના ભાગ છે વીરનગરીમાં બાર દુર્ગ અને ચાલીસ દર્શકો માટે શિવાજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર ગુજરાતી ભાષામાં રજૂ કરવામાં આવ્યું નાટકૃત્યના માધ્યમથી શિવાજી મહારાજનું સંપૂર્ણ ચરિત્ર રજૂ કરવામાં આવ્યું અને વિજય યાત્રામાં એ જ રાજા જેને વીર નગરીમાં ઉજવાયો જ્યાં દસ હજાર સ્કેર નગરી છે યુગાવતામાં નાટક નૃત્ય થી ઉજવાયો એ નગર ચર્યા નીકળે છે ત્યારે વિજય યાત્રામાં બધા બાઇક ને સ્કૂટર લઈને આ સમાજમાં એમની માન પ્રતિષ્ઠાને વધારવા ગયા છે મેં કઠપુતળી જોયેલી છે પણ અમે જ્યારે પહેલી વખત કઠપુતળીનો ખેલ કર્યો ત્યારે મને ખબર પડી કે શિવાજી મહારાજની

એ માચતા માચતા એમને જોતા જોતા મને સમજણ પડી કે જે પેરેન્ટિંગ ટ્રિક્સ એ એ જમાનામાં અપનાવતા હતા ત્યારે શિવાજી આટલા મહાન થઈ શક્યા એ પેરેન્ટિંગ ટ્રિક્સ અત્યારે પણ આપણે આપણા બાળકમાં પણ અપનાવી શકીએ છે શિવાજી મહારાજનું ચરિત્ર સાંભળીને બધાને સમજાવતા સમજાવતો મને પણ એવું કહ્યું કે હું પણ શિવાજી મહારાજે જેવું કામ કર્યું એવું કંઈક કરીશ અત્યારે યુદ્ધ કરવાની તો જરૂરત નથી પણ હું દેશ માટે કંઈક સેવા કામ ઘણી વાર બાળકો પૂછતા હોય કે પપ્પા શિવાજી અમારે પાઠ ભણવામાં આવે શિવાજી કોણ શિવાજી કોણ તો આજે વીરનગરી જોઈ ને તો મનમાં જે કુતુહલ હતું કે શિવાજી કોણ શિવાજીની શૌર્ય ગાથા ની વીર ગાથા એ બાળકોને સમજાયું બાળકોએ જોયું બાળકોએ માણ્યું માતાઓ અને પિતાઓ પોતાનો ભાગ ભજવે છે ત્યારે ખૂબ ખુશી થાય છે રાત દિવસ મહેનત કરીને છેલ્લા ત્રણ મહિનાથી બધાએ પોતાનું એટલું સરસ યોગદાન આપ્યું છે પ્રદર્શનમાં મોટા મોટા કિલ્લાઓ બનાવ્યા જેનો કોઈ અનુભવ જ નહોતો અમને અમારા ગ્રુપને શિવનેરી કિલ્લો બનાવવાનો મોકો મળ્યો છે શિવનેરી કિલ્લો એટલે નું જન્મસ્થાન શિવાજી જન્મ્યા ત્યારથી બે વર્ષ સુધી શિવનેરી કિલ્લામાં રહ્યા હતા અને એના પછી આ કિલ્લો મુગલોના હાથમાં જતો રહ્યો હતો શિવાજીનું જન્મસ્થાન છે શિવાજીનું ન્હાવા માટેનું જે હમામખાના કહેવાય નહાવાનું જે બાથરૂમ છે તે છે શિવાજીના જન્મ વખતે જે અનાજનો ભંડાર ધ્યાન રાખવામાં આવતો હતો એ અનાજ ભંડાર માટેનું અંબરખાનું છે અને ત્યારે પાણી સ્ટોર કરવા માટેની આ ટાંકી છે આવી નાની નાની ઘણી બધી વસ્તુઓ જે કિલ્લા પર અત્યારે મોજૂર છે તેનું ડિટેલિંગ અમે કર્યું છે શિવઘટનામાં કિલ્લા બનાવતી વખતે અમારા બાળકો જે આઠ વર્ષથી સોળ વર્ષ સુધીની ઉંમરના છે એ લોકોએ કિલ્લા બનાવતા પહેલા કિલ્લાની દરેકે દરેક માહિતી મેળવી સાંભળી અને વાંચી છે એ લોકો છેલ્લા ચાર દિવસથી નવથી રાત્રે અગિયાર વાગ્યા સુધી દરેક કિલ્લાઓ સમજાવે છે

કવિશ્રી ઝવેરચંદ મેઘાણી રચિત આ શિવાજીનું હાલરડું સુવડાવવાનું નહીં પણ બાળકને માતૃભૂમિ માટે જાગૃત કરવાનું કામ કરે છે ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ